ગોધરા ખાતે મેડિકલ સ્ટોરોમાં નશાકારક દવાઓ વિના પ્રિસ્ક્રીપ્શન વેચાણ સામે કડક કાર્યવાહી. ગોધરા ખાતે આડત્રીસ ટીમો દ્વારા એકસો બાર મેડિકલ સ્ટોર પર ચેકિંગ, નશીલી દવાઓનો અનિયમિત જથ્થો ઝડપી પગલાં શરૂ. રાજ્યના પોલીસ મહાનિદેશક તથા મુખ્ય પોલીસ અધિકારી ગાંધીનગરના સૂચનથી સમગ્ર ગુજરાતમાં મેડિકલ સ્ટોરમાં વિના પ્રિસ્ક્રિપ્શન વેચાતી નશાકારક દવાઓ સામે ખાસ ડ્રાઈવ હાથમાં ધરવામાં આવી છે, જે અંતર્ગત પંચમહાલ જિલ્લામાં પણ તગડી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ મહાનિરીક્ષક આર વી અસારી, પંચમહાલ ગોધરા રેન્જ તથા જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીના માર્ગદર્શન હેઠળ સ્થાનિક પોલીસ, એસઓજી અને ફૂડ અને ડ્રગ્સ વિભાગની સંયુક્ત ટીમો દ્વારા વિશિષ્ટ ચેકિંગ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ચેકિંગ દરમિયાન એવી વિગતો મળી આવી છે કે કેટલીક દવાઓ જેનો ઉપયોગ નશો કરવા માટે થતો હોય તેમજ દવાઓ પ્રિસ્ક્રિપ્શન વગર મેડિકલ સ્ટોર પરથી વેચાતી હતી. તપાસ બાદ જે મેડિકલ સ્ટોર અનિયમિત રીતે આ દવાઓ વેચતા હોવાનો અંદાજ મળ્યો છે, તેમના સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. રિપોર્ટર નિલેશભાઈ દરજી, પંચમહાલ.
ડીજીપી સાહેબ શ્રી ગુજરાતની સૂચના અનુસાર આજરોજ તારીખ નવ સાત બે હજાર પચીસના રોજ પંચમહાલ જિલ્લા ખાતે મેડિકલ સ્ટોર ખાતેની કેટલીક દવાઓ પ્રિસ્ક્રિપ્શન વગર જે નશો કરવામાં ઉપયોગ થતી હોય તેવી આપવામાં આવતી અને ચેકિંગની હકીકત આધારે જિલ્લાની કુલ આડત્રીસ ટીમો દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓને સાથે રાખીને તપાસણી કરવામાં આવતા જે કુલ એકસો બાર સ્ટોર મેડિકલના ચેક કરવામાં આવેલ છે અને સદર સ્ટોરોમાં ચેક કરતાં કોઈ ગેરકાયદેસર કે ગુનો બને એવી કોઈ હકીકત મળી આવેલ નથી.